સુરતમાં માં દસ વર્ષના બાળક પર કિશોરે ચપ્પુ વડે હુમલો કરતાં ચકચાર મચી ગઈ છે તો સમગ્ર ઘટના સીસીટીવી કેદ થઈ છે સુરતમાં માં પંદર વર્ષના કિશોરે દસ વર્ષના બાળક પર ચપ્પુ વડે હુમલો કર્યો હુમલો કરવાની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે નવાગામ ગામ ડિંડોલી ખાતે આવેલ સરકારી શાળામાં અભ્યાસ કરતો દસ વર્ષ બાળક પંદરમી તારીખે શાળાએથી ઘરે આવતો હતો તે સમયે રસ્તામાં માં પંદર વર્ષે કિશોરે બાળક પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો તો અંગે બાળકના માતા પિતાએ હુમલાખોર કિશોરના પરિવારને ફરિયાદ કરતા

એ ગુના જે ફરિયાદી જે છે એ ફરિયાદીના દીકરા છ માં અભ્યાસ કરે છે તારીખ પચીસ ના રોજ એ આપણા સ્કૂલમાંથી પાછા આવતા વખતે વિસ્તારમાંથી પસાર થતા હતા તેમાં બે ત્રણ છોકરા એ વિસ્તારમાં હતા એમણે એમને કંઈક અટક ચાલુ કર્યો અને એ બાબતમાં કંઈક માથાકૂટ થઈ બોલાચાલી થઈ અને એ છોકરો હતો એ ગભરાઈ અને ત્યાંથી એના ઘરે આવી ગયો ઘરે આવ્યા પછી એમના પેરેન્ટ્સનો વાત કરી એમના પેરેન્ટ્સનો વાત કરી તો એમાં પેરેન્ટ્સે વેરીફાય કરવા માટે જે તે જગ્યાએ બોલાચાલી થઈ હતી ત્યાં જઈ અને સીસીટીવી કેમેરા ચેક કરવા પ્રયત્ન કરતા હતા તે દરમિયાન જે બાળકો સાથે એટલે જે છોકરાઓ સાથે માથાકૂટ થયેલી હતી એના સગા સંબંધીઓએ આ જે દીકરો હતો છોકરો હતો એના પેરેન્ટ્સ સાથે માથાકૂટ કરવા માંડ્યા અને એમાંથી એક વ્યક્તિ પાસે છરી હતી અને છરી થી આ એમના પેરેન્ટ્સ ઉપર હુમલો કર્યો જેના કારણે આ ફરિયાદીશ્રી ફરિયાદીશ્રી એટલે કે જે ધોરણ છ માં જે છોકરો ભણતો હતો એના ફાધર એમને ડાબી આંખના નીચેના ભાગે ઈજા થઈ હતી સામાન્ય ઈજા થયેલી હતી જે સંબંધે ફરિયાદીશ્રીએ ત્રણ આરોપીના વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવેલો હતો આરોપીના પૂરા નામ અને સરનામાં તપાસ દરમિયાન આ ત્રણ આરોપીમાંથી નામ ક્લિયર થયેલા છે એમાંથી એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે અને બીજો જે આરોપી જે છે એનું નામ છે સિદ્ધાર્થ નારાયણ ભામરે છે એ આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે છે એના મામા થાય છે એટલે આ બંનેનું નામ ક્લિયર થયેલું છે અને ત્રીજા આરોપીનું નામ હજુ ક્લિયર થયેલું નથી આ આરોપીની ઘરે તપાસ કરતાં આ સિદ્ધાર્થ મળી આવેલો નથી અને એના સિવાય કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પણ મળી આવેલો નથી એટલે આ બાબતે પોલીસની તપાસ ચાલુ છે